Surendranagar શહેરી વિસ્તારમાં અનેક સોસાયટી વિસ્તારો વિકસિત થઈ રહ્યા છે, ત્યારે વિકસિત થતા નવા વિસ્તારોમાં પાયાગત સુવિધાઓનો અભાવ જોવા મળતા સ્થાનિક રહીશોને મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યાની નોબત આવી છે. રતનપર શિવધારા ટાઉનશીપ વિસ્તારમાં વરસાદી પાણી ભરાવાની સમસ્યાને લઈને લોકો મુશ્કેલી અનુભવી રહ્યા છે. સામાન્ય વરસાદમાં જ સોસાયટી વિસ્તારમાં પાણી નિકાલ ન થતાં રહીશોને મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યાની નોબત આવી છે. રહીશોએ પારાવાર મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યાની ફરિયાદ સાથે રજૂઆત કરવા પહોંચ્યા હતા, પરંતુ પાલિકામાં કોઈ સત્તાધીશો હાજર ન મળતા રહીશો પાલિકામાં નીચે બેસી ગયા હતા અને રામધૂન કરીને પાલિકાના સત્તાધીશોને સુવિધા આપવાની માંગ કરતા નજરે પડ્યા હતા.
અમે અત્યારે શિવધારા ટાઉનશીપ રતનપર માળોદ રોડ ઉપરથી બધા રહીશો અહીંયા નગરપાલિકા ખાતે આવ્યા છીએ. છેલ્લા લગભગ 4 વર્ષથી વરસાદી પાણીનો જ્યારે જ્યારે વરસાદ આવે છે ત્યારે નિકાલ થતો નથી, રસ્તો બ્લોક થઈ જાય છે. હમણાં છેલ્લો નાનો એવો જ વરસાદ આવ્યો તો લગભગ 3-3.5 ફૂટનું પાણી રોડ ઉપર ભરાઈ ગયું. 4 દિવસ બાળકો સ્કૂલે પણ ન જઈ શક્યા, બહાર નીકળવાના રસ્તાઓ બંધ થઈ ગયા. અનેકવાર નગરપાલિકામાં લેખિત અને મૌખિક રજૂઆતો કરેલી છે. એ સંદર્ભે અમે બધા જ રહીશો આવ્યા છીએ. તો અત્યારે નગરપાલિકામાં પ્રમુખ, ઉપપ્રમુખ, ચીફ ઓફિસર કોઈ પણ વ્યક્તિ હાજર છે નહીં. છતાં પણ હેરમા સાહેબ એન્જિનિયર છે, એમને મેં આશ્વાસન આપ્યું છે કે બપોર પછી અમારે એન્જિનિયરો આવશે, પાણીનો યોગ્ય નિકાલ કરવા માટેનો અમે રસ્તો કર્યું છે એવું અત્યારે આશ્વાસન આપ્યું છે. હવે જોઈએ છીએ કે બપોર પછી એ પાણીના નિકાલ માટે, અને અમે એમને એ જ રજૂઆત કરી છે કે આ નિકાલ કાયમી થવો જોઈએ. તો હવે જોઈએ બપોર પછી એ શું નિકાલ કરે છે.